આ રાજના સીમાડે કોના ડાગલા વગાડતો હતો?
મારી માં મોમાઈ ના.
કોણ છે તારી માતાજી?
અરે મોમાઈ.
કોના નિવેદ કર્યા તે?
અરે બાપા.
એલા, તને ખબર નથી, મારા રાજમાં આવું કાંઈ થાય નહીં, અને જો કોઈ આવું કરે તો એને મૃત્યુદંડની સજા થાય.
અરે બાપુ,
તારું સવારમાં જ મોત થશે.
હે જુનાળાના ધણી, મારા કુળની દેવી માં મોમાઈના હું તો નિવેદ કરતો હતો, માંડવાના ડાકલા વાગતા હતા. હે દાદા, અરે બાપુ, તમારા કુળની દેવી પણ માં મોમાઈ છે.
હમ
એ રણની દેવી હાંડણી સવાર થઈને આવશે બાપુ, આવશે, જરૂર આવશે. મારી માં મારી દેવી આવશે, મોમાઈ આવશે બાપુ.
એ દિત્યા, જો હું એક વાતે માનું, જુનાગઢની ભર બજારમાં માણસોની મેદની વચમાં, ભુવા ભક્તોની વચમાં જો લુગડાની સાંડ હાલે તો હું માનું કે માં મોમાઈ સાચી છે, અને જો ઈ કપડામાંથી બનાવેલી સાંડ હાલે નહીં તો બીજા દિવસે તને સૂળીએ ચડાવવામાં આવશે, તારું મોત થશે.
અરે બાપુ, હા, અરે બાપુ, મારા કુળની દેવી માં મોમાઈ લાજ રાખશે. અચકે આવે અને ઈ લુગડાની હાંડ જો મારી નાતને પ્રતાપે નો હાલે તો બાપુ મનુ મારું મોત ભલે થાય. મારી દેવી લાજ રાખશે, મારી દેવી લાજ રાખશે, માં મોમાઈ લાજ રાખશે, મારા કળની દેવ માં મોમાઈ. હે મારા કુળની દેવી, મારી આજ મારી લાજ નહીં પણ આ ભુવા ભક્તોની લાજ રાખજે માં. હે મારી દેવી, મારું માથું ભલે જાય એની મને પરવા નથી મારી દેવી, પણ જગતમાં વાતો થઈ જશે. મારી મમાઈ આવી નહીં અને દ્વિતીયો મરી ગયો દેવી દેવી કરીને. હે મારા કુળની દેવી, હું હું ગરીબડો દેવી પુંજક, મારી ગાંઠે ગરજ નહીં. હે માં, જો મારા વડવાએ કોઈએ કોક દી એ મારી તેલનો તરીકો કે ગુગળનો ગાંઠિયો એ જો તને પૂંજી હોય તો જુનાગઢની બજારમાં હાંડને અકારમાં આ મનખાને મારે દેખાડવું લુગડાની હાંડને અકાર. મમાય તારા બાલાની પત છે માં, મારી વારે આવે છે. હે મારા કુળની દેવ, આય મમાય, આય માં, આય. હાંડ કપડાની હાંડ બનાવેલી હતી ને એ જુનાગઢની ભર બજારમાં ધીરી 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 એ હાંડ હાલવા મળી, પણ એ હાંડના પગની માલપા ઝીણી ઝીણી ઘૂઘરીયું મળી વાગવા. જાય મોમાયમાં, જાય મોમાય માના નાદ મળ્યા ગગનમાં ગુંજવા નતા તો એવામાં તો આકાશવાણી થઈ.
હે રાજા, હું તારા કુળની દેવી માં મોમાઈ બોલું છું. તે મારો અપરાધ કર્યો છે, તારે આનું પરિણામ ભોગવવું પડશે.
એ માં મોમાઈ,
તારે આનું પરિણામ ભોગવવું પડશે.
માં મોમાઈ, મને માફ કરો. હું જુનાળાનો ધણી થઈને તમને નો ઓળખી શક્યો. માં, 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 મને માફ કરો મારી.
રાજન, તને પસ્તાવો થયો છે તો જા, તને માફ કરું છું, પણ તારે તારા રાજમાં ઉગમણા બારે મારી સ્થાપના કરી અને કુળદેવી તરીકે.